અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા પર નવરાત્રિની રમઝટ બોલાવશે પ્રથમ પ્રોબજ ગરબા એન્ડ મંડળી ત્રણ થીમ ઉપર ગરબાનું આયોજન કર્યું છે અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા ઉપર હજાર નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પ્રથમ ગરબા એન્ડ મંડળી થીમ ઉપર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે મધરાત્રી થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે નવલી રમઝટ સીઝન બેનું નું એસજી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા માંગલ્ય વાટિકા ખાતે તેમજ અમેઝિંગ ખેલૈયા થીમ ઉપર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજન કરવામાં આવી છે ત્યારે નવરાત્રિના દસ દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કિટવાળા શિવમ બારોટા માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકોના ઉત્સાહમાં વધારો કરશે મારું નામ સિરાગ મહેતા ફોર સીઝન ઇવેન્ટ્સ નો ઓનર આજે મધરાત્રી તમે અહીંયા ઇવેન્ટ કરી રહ્યા છો કેટલા સમયથી કરો છો અને આ શું નવું લાવી રહ્યા છો અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રી નું આયોજન કરતા હોઈએ છીએ ચાર નવરાત્રી નું આયોજન કરીએ છીએ મધરાત્રી ગરબા છે પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડળી છે પછી એક નવલી રમઝટ કરીને ગરબા ઇવેન્ટ છે પછી એક માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ખેલ્યા કરીને ગરબાનું આયોજન છે આ ઓલમોસ્ટ આપણે આ વખતે થીમ બેઝ ગરબા લાવી રહ્યા છે જે અમદાવાદમાં પહેલી વખત થઈ રહ્યા છે મધરાત્રી મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અલગ અલગ માધ્યમથી લોકો જોડાય દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલાય આવ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે પાંચ આ વખતે પાસની કિંમત અમારે થી લઈને પંદરસો સુધીની રેન્જ સુધીની અમારે દરેક પાસની કિંમત છે એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે જેમ કે ડિમ્પલ બિસ્કુટવાળા આર્ટિસ્ટ છે પછી શિવમ બારોટ છે માધવી ઓઝા છે અર્ચના જોશી છે શિવાની શા છે આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન કરીએ અને બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે પહેલાં બાર વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમીએ અને પછી પ્રાચીન રીતના મંડળીનું આયોજન છે જેમાં આપણે છ વાગ્યા સુધી ગરબા ઢોલ અને સેનાઈ ઉપર રમતા હોઈએ આ વખતે આપણે પાર્કિંગ ની પૂરતી સુવિધા છે દરેક દરેક પાર્ટી પ્લોટમાં અલગ અલગ વ્યવસ્થા છે પૂરતી પૂરતી પાર્કિંગ ની હર વખતે ખેલૈયાઓને પાર્કિંગ ની અસુવિધા થતી હોય છે એટલે આ વખતે આપણે વિશાળ ગ્રાઉન્ડ લીધેલા છે એટલે બધા કોઈને અગવડતા ના પડે દરેક પાર્ટી પ્લોટોમાં હજારથી પંદરસો ટુ થી ફોર વ્હીલર્સની પૂરતી સુવિધા હોય છે ફાયર સેફ્ટીનું અમે પૂરતું આયોજન કરી ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ અમે જે પણ નીતિ નીતિ ધોરણ મુજબના જે પણ ગવર્મેન્ટના નિયમ આવે એ મુજબ અમે હર વખતે આયોજન કરતા ફાયરમાં અત્યારના અમે ફાયર એક્સ્ટિંગ્યુશરથી લઈને અમે હર વર્ષે આયોજન કરતા એ રીતનું અત્યારનું આયોજન છે લેડીઝની સુવિધા માટે અમે પૂરતી આ વખતે સગવડતા રાખેલી છે જેથી કોઈ પણ લેડીઝને કે કોઈ પણ આપણે અગવડતા ના આવે એના માટે પૂરતી અમે સિક્યુરિટી નું એનું પણ આયોજન કરેલું છે દરેક પાર્ટી પ્લોટો માં પૂરતા અને લેડી સિક્યોરિટી ગાર્ડ અને સીટી સી વુમન ની ટીમ પણ આપણે હાજર હોય છે પોલીસ અલગ છે અમારી અને જે છે એ માતાજીની માંડવી લાઈક એ ઉપર આખી થીમ છે આર્ટિસ્ટ કોણ કોણ છે આર્ટિસ્ટ આવશે બિસ્કિટ છે પછી શિવમ બારોટ છે અર્ચના જોશી છે

હા અમે એમ્બ્યુલન્સ બોલાવીએ છીએ તો સિક્યુરિટી ને લઈને કેવા છે તમારા પાસે સિક્યુરિટી ભી અમે હાઈ લેવલ ની સિક્યુરિટી જ આપીએ છીએ કે